Hello friends, legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે થોડાક સાંપ્રત વિષય એટલે કે રાજકારણની. એક ટેક્સ પેયર નાગરિક તરીકે અને એક સક્રિય એડવોકેટ, કોન્શિયસ એડવોકેટ તરીકે પણ મને લાગે છે કે થોડો આ વિષયમાં રસ લઈએ કે વાત કરીએ અને લોકોને થોડા જાગૃત કરીએ તો એ અસ્થાને કે અયોગ્ય નહીં જ ગણાય. મિત્રો, આજના સમાચારમાં જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણીના સંદર્ભમાં એક સમાચાર છે કે જુનાગઢ કોર્પોરેશનના વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચૌદના જે આઠ ઉમેદવારો હતા, બંનેમાં ચાર ચાર ગણીને કોંગ્રેસ આઈના, એ ઉમેદવારો ફરી ગયા કે એમણે ફોર્મ પાછું ખેંચી લીધું અને જે બીજેપીના ઉમેદવારો આઠ છે છે એ બિનહરીફ જાહેર થઈ ગયા. એટલે આ સંદર્ભમાં એક આપણી દેશી ઉક્તિ યાદ આવે છે, જે જૂના માણસો હશે એને ખબર હશે કે આણંદ કહે પરમાનંદા, માણસે માણસે ફેર, એક લાખ દેતા ન મળે બીજા ટકાના તેર. આ જે વેચાઈ ગયા એને નો ડાઉટ આપણે ટકાના તેરમાં જ ગણાવી શકાય. અને કરુણતા એ છે કે અત્યાર સુધી જે પ્રાચીન યુગમાં આપણે વસ્તુઓની લેવડ દેવડ, આદાન પ્રદાન એની પેલી હતી, પછી પૈસાથી વસ્તુઓની લે વેચનો વિક્રય શરૂ થયો અને હવે આ કળિયુગ છે અને હજી તો એનું પહેલું ચરણ છે કે જ્યારે પૈસાથી માણસનો વિક્રય અને લેણદેણ શરૂ થઈ. એટલે હવે આ જ્યાં પહોંચે ત્યાં ખરું. ઈવીએમ વગેરેના ગોટાળાને હિસાબે ગમે તેટલી નારાજગી, પ્રજાનો ગમે તેટલો રોષ, છતાં પણ રિઝલ્ટ ડાઉટફુલ તો છે જ. પણ જે કહી શકાય એક હકીકત છે કે ગમે તેટલા જીતો કે ગમે તે કરો, પણ જે લોકોનો રોષ છે એ અકબંધ છે અને એ વહેલા મોડો ઝાઝા નબળા લોકથી કદી ન કરીએ વેર, કીડી કાળા પ્રાણ નાગનો પ્રાણ જ લે આ પેર. ઓગણીસો ચુમ્મોતેરનું નવનિર્માણ યાદ હશે જ કે જ્યારે લોકોએ ધારાસભ્ય અને સંસદ સભ્યને ઘરની બહાર નીકળવા નહોતા દીધા અને એમને ઘેર ઘેરાવ કરીને એમને રાજીનામા આપવાની ફરજ પાડી હતી અને ચિમનભાઈની આખી ગવર્મેન્ટ જતી રહી હતી. એટલે લોકજુવાળ કે પ્રજાનો રોષ છે ને એ ગમે ત્યારે ગમે તે કરી શકે છે, એને ક્યારેય અંડર એસ્ટિમેટ ન કરવો. તમે ખરીદ વેચાણની ગમે તે પ્રક્રિયા કરો પણ એનાથી તમે લોકોને ખરીદી શકવાના નથી.
તમે આવા બે ચાર પાંચ ગણ્યા ગાંઠ્યા ઉમેદવારો, એમની નૈતિકતા, એમની પ્રમાણિકતાને તમે ખરીદી શકશો, પણ માસને તમે ખરીદી શકવાના નથી, એના રોષને તમે ખરીદી શકવાના નથી, તમારી નાલાયકી, તમારી નિષ્ફળતાને તમે ખરીદી કે વેચી શકવાના નથી. બીજી વાત, માત્ર શાસક પક્ષ કે ખરીદનાર પૂરતું જ જવાબદારી છે કે એમનો જ દોષ છે એવું પણ ન કહી શકાય. વિરોધ પક્ષ અને ખાસ કરીને કોંગ્રેસ માટે પણ એટલું જ કહેવાનું કે ચૂંટણી આવે છે આવે છે ના નગારા તો ક્યારના વાગતા હતા, મહિનો વહેલી કે મોડી આવે એ પણ આવવાની છે એ નિશ્ચિત હતું. તો આજની તારીખે પણ આપણી પાસે એવા ટકોરા બંધ જે નકશીક પ્રમાણિક કહી શકાય એવા વ્યક્તિઓ કે ઉમેદવારો નથી. અગર તો તમે એને શોધી નથી શક્યા, અગર તો તમારે એને માટે મહેનત નથી કરી શક્યા, અને જેને લીધે આવા લેભાગુ ઉમેદવારોને તમે પસંદ કર્યા કે જે પોતાની જાતને વેચાવા દેવા માટે તૈયાર હોય અને જે વેચી શક્યા હોય. તો આ ખેર મિત્રો, સમયની એક જરૂરિયાત અને માગ છે. જ્યોતિષની દ્રષ્ટિએ પણ શનિ રાહુ બધાનો એ ટાઈપની બધી ચાલ ચાલે છે કે આ ટાઈપના માણસોનું જ વર્ચસ્વ રહેવાનું છે. એટલે જે વ્યક્તિ કોઈ ખરાબ નથી હોતી કે ખોટી નથી હોતી, સમય હંમેશા ખરાબ કે સારો હોય છે. એટલે એ રીતે જોઈએ તો જે લોકો વેચાયા છે એણે પોતાનું મૂલ્ય શું આંક્યું ને શું નહીં, અને એનું પરિણામ કે લોકોમાં એની પેલી શું થાય છે, અને તમારો એટલે તમે તમારી જાતને નથી વેચી, ઇનફેક્ટ તમે તમારા આત્માને પણ વેચ્યો છે, તમે તમારા ગૌરવને વેચ્યું છે, તમે તમારું સ્વાભિમાન વેચ્યું છે. પણ તમારું હતું ને તમને વેચવાનો કદાચ હક હશે એટલા પૂરતું તમને એ મુબારક. પણ વિરોધ પક્ષે પણ આમાંથી ઘણું બધું શીખવા જેવું છે કે આપણી પાસે એવા માણસો આખા જુનાગઢમાં સાઠ વ્યક્તિ તો એવી હોય જ કે જે ટકોરા બંધ હોય, એને શોધવી પડે, એને માટે મહેનત કરવી પડે, એને માટે જે તે વોર્ડે જઈ અને વોર્ડમાં જે અગ્રગણ્ય હોય એનો અભિપ્રાય લેવો પડે અને એની પાસેથી નામ લેવા પડે. આ રીતની વિશ્વસનીયતાને આ રીતની મહેનત કરવી પડે, જેમાં કદાચ આપણે તમે ઊણા ઉતર્યા છો. એટલે પણ જે કંઈ થયું છે એ ઘણું ખોટું અને ખરા ઘણું ખરાબ થયું છે લોકશાહી માટે પણ અને અંગત અને સામૂહિક નૈતિકતા માટે પણ. એનીવે, ફરીથી પણ આવા જ સમીકરણો અને તારણો લઈને અવારનવાર મળતા રહીશું ચૂંટણી દરમિયાન. ત્યાં સુધી રજા આપજો. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. અને આપના અંગેના કંઈ સૂચનો કે કંઈ પણ આપ કહેવા માગતા હો ને ન કહી શકતા હો તો પ્લીઝ મને ફોન ઉપર કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. ફરીથી મળતા રહીશું આવા જ વિષયો લઈને. ત્યાં સુધી રજા આપશો. Please like, share and subscribe it my video. Thank you very much.